નમસ્કાર મિત્રો. મિત્રો, શું કોઈ બહેન પોતાના ભાઈની હત્યા કરી શકે? જેને રાખડી બાંધતી હોય એ બહેન એ જ ભાઈનું કાસળ કાઢી શકે? જેની સાથે મોટી થઈ હોય એ બહેન શું એ ભાઈનું ઢીમ ઢાળી શકે? કદાચ આજની ક્રાઇમ સ્ટોરી સાંભળ્યા બાદ તમે કહેશો કે હા, આ પણ શક્ય છે. વાત Banaskantha ના ડીસાની છે. દસ મેના દિવસે ખેતરમાંથી ગણેશભાઈ પટેલનો મૃતદેહ મળી આવે છે. કોણે હત્યા કરી? પોલીસે દિશામાં તપાસ કરે છે. ન તો ગણેશ પટેલના કોઈ દુશ્મન હતા, ન તો કોઈ વિરોધી હતા, ન તો ગણેશ પટેલ તેવા કામ કરતા હતા કે તેની હત્યા થાય. પોલીસને તેવું કશું મળતું પણ નથી. થોડા ગાડીના ટાયરની છાપ મળે છે, પરંતુ તેના મૃત્યુ બાદ ત્યાં સમાજના ઘણા લોકો આવી પહોંચ્યા હતા. આમાં તે ગાડીની છાપ કોની હોય, કોની નહીં, કોની ગાડીની છે તે કઈ રીતે તપાસ કરો? એટલે એ પુરાવો હતો, પણ એવો ખાસ પુરાવો નહોતો. પોલીસ ગોટાળે ચડે છે, પરંતુ એક ભૂલ, જે આમ તો ખૂબ હોશિયારીથી આ ખૂન કરવામાં આવ્યું હતું, આયોજનબદ્ધ રીતે ખૂન કરવામાં આવ્યું હતું, પરંતુ એક વાત પરથી સમગ્ર કાંડ સામે આવે છે, સમગ્ર હત્યા સામે આવે છે. પરિવારની તપાસ કરવામાં આવે છે, હ્યુમન સોર્સેસ દ્વારા માહિતી મેળવવામાં આવે છે. વાત કઈ તેવી હતી કે ગણેશભાઈ પટેલ અને તેની બહેન મંજુ પટેલ, આ બંનેના સાટા પદ્ધતિથી લગ્ન થવાના હતા. મંજુ પટેલ નો પતિ ગણેશ પટેલની પત્નીના ભાઈ હોય, જેને સગા ભાઈ બહેન ના હોય તે પિતરાઈ ભાઈ બહેન સાથે મળીને સાટા પદ્ધતિથી અન્ય પરિવાર સાથે, કુટુંબ સાથે લગ્ન કરતા હોય છે. દીકરી તમે આપો છો અને દીકરી લો છો એવી સ્થિતિ આ ખાસ કરી મહેસાણા છે, Banaskantha છે, અરવલ્લી છે, આ પાટણ છે, આ વિસ્તારોમાં ખૂબ ચાલે છે. પણ આ પ્રથાના કારણે એક હત્યા થઈ છે અને પ્રેમના કારણે આ હત્યા થઈ છે. મંજુ પટેલ તેના ત્રીજા લગ્ન હતા, ગણેશ પટેલ તેના પણ ત્રીજા લગ્ન હતા, એટલે બંને ભાઈ બહેનના ત્રીજા લગ્ન હતા. મંજુ પટેલ અન્ય વ્યક્તિને પ્રેમ કરતી હતી, નામ હતું સહદેવ પટેલ. વાત કઈ તેવી છે કે વધુ તપાસમાં તેવું સામે આવ્યું કે મંજુ પટેલે જે પહેલા લગ્ન કર્યા હતા તે લગ્ન પણ સાટા પદ્ધતિથી થયા હતા ને મંજુ પટેલના ભાઈને તૂટતા તેનું પણ તૂટી ગયું હતું. બીજા લગ્ન ટક્યા નહીં ને ત્રીજા લગ્ન જે કરવામાં આવ્યા તે પણ તેને ગમતું નહોતું, તેની પસંદ કંઈ અલગ હતી. આપણે ત્યાં એવું હોય છે કે સાટા પદ્ધતિથી લગ્ન કરે ને એકનું તૂટે એટલે બીજાનું તૂટે એ નક્કી હોય.
એટલે મંજુ પટેલ પાસે બીજો રસ્તો નહોતો. મંજુ પટેલે સહદેવ પટેલ સાથે લગ્ન કરવાતા, પોતાના પ્રેમી સાથે લગ્ન કરવાતા, અને જો એ જેની સાથે લગ્ન નક્કી થયા છે તેની સાથે લગ્ન તોડે તો પછી તેના ભાઈ ગણેશ પટેલનું પણ તૂટી જાય, તેનું પણ તેના પણ લગ્ન ન થાય. ગણેશ પટેલ સાથે વાત કરવામાં આવે તે માનતા નથી તે પ્રકારના સમાચાર, પણ અંતે તે નક્કી કરે છે કે આ પ્રકારની સ્થિતિમાં પોતાના પિતરાઈ ભાઈનું જ કાસળ કાઢીએ, તેને જ મારી નાખીએ તો આપોઆપ તે તો મૃત્યુ પામશે, પણ તેના પણ લગ્ન તૂટી જશે. આવું વિચારીને તે પોતાના પ્રેમી સાથે વાત કરે છે. તેનો પ્રેમી પણ સહદેવ પટેલ પણ ક્રાઇમ કુંડલી ધરાવે છે અને તે સાથ આપે છે. વાત એવી છે કે તેમના દ્વારા આયોજનબદ્ધ રીતે કામ કરવામાં આવ્યું. પંદર દિવસ પહેલા તમામ ડેટા ડિલીટ કરી દેવામાં આવ્યો, મોબાઈલ ફોર્મેટ મારી દેવામાં આવ્યો, પણ એક મેસેજ જે તલવાર ખરીદીને લઈને હતો તે પોલીસના હાથમાં આવી જાય છે. ત્યારબાદ તલવાર વેપારી પાસે પહોંચવામાં આવે છે અને ત્યારબાદ વધુ માહિતી મેળવતા મેળવતા પોલીસ એ કડી સુધી પહોંચે છે કે જેમાં મંજુ પટેલ અને તેનો પ્રેમી સહદેવ પટેલ સામેલ હતા. પૂછપરછ કરવામાં આવે છે અને અંતે ખુલે છે કે હા, અમે હત્યા કરી અને તેનું કારણ હતું કે સાટા પદ્ધતિ. મંજુ પટેલે કહ્યું કે મને આ લગ્ન મંજૂર નહોતા અને તૂટે કઈ રીતે, બે વખત મારા લગ્ન થયા અને તૂટ્યા છે, આજ સાટા પદ્ધતિ કારણભૂત હતી અને ફરી એક વખત સાટા પદ્ધતિથી લગ્ન થયા, પરંતુ એ મને ગમતું નહોતું, હું પ્રેમ સહદેવ પટેલને કરું છું, એવી પરિસ્થિતિ, અને ત્યારબાદ હત્યા કરી. આ વિસ્ત આ ઘટના એ સમગ્ર વિસ્તારમાં અત્યારના ચર્ચાનું કારણ બની છે. વધુ વાત કરીએ પહેલા આપ એ સાંભળો પોલીસે શું કહ્યું.
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડંપની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીની દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કરી. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢી, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને બે દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, હત્યાનું કારણ શું છે ને હત્યા કયા કેવી રીતે કરાઈ?
જે આ ડીસામાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થઈ છે. અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેના લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેને જે છે એ ના જવું પડે એના માટે થઈને તેને પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે.
સાહેબ, ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓની પણ એક હિસ્ટ્રી બહાર આવી છે કે ચારથી પાંચ જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાહિત ઇતિહાસ પણ છે.
જી, જે ગુનાહિત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે, જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે. તેની ઉપર બે હજાર ચૌદમાં એક બીજો ત્રણસો સાતનો ગુનો નોંધાયેલો છે. તે સિવાય જે મહિલાઓ છે એવો એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમના જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ ત્રણ લગ્ન હતા. આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકો જોયા છે.
હવે સાંભળ્યું કે પોલીસે શું કહ્યું. કુરિવાજ માનો એક કુરિવાજ જરૂરથી માની શકાય. ઘણા લોકો કહે કે જે આર્થિક રીતે થોડા પૈસાદાર ન હોય, આર્થિક રીતે સક્ષમ ના હોય, તે પૈસા ઘરમાં રહે અને આ પ્રકારે લગ્ન કરે સાટા પદ્ધતિથી તો દેવું પણ ના, સામે એટલી વસ્તુ પણ ના દેવી પડે, પૈસા પણ ના દેવી પડે. આ કારણોસરથી ઘણા લોકો આ પ્રકારના લગ્ન કરતા હોય છે અને ઘણાને મળતું નથી. જેમ કે છોકરો હોય તો તેને છોકરી ન મળતી હોય, બરોબર છે, તો એ છોકરી કોઈ એક પરિવારની છોકરી હોય તો ત્યાં વાત ચલાવે અને ત્યારબાદ જે છોકરી હોય તે પણ પોતાના ભાઈનું વિચારતી હોય કે મારા લગ્ન થઈ જશે પછી મારા ભાઈનું શું. એટલે કે આ પ્રકારે હું તમારી સાથે લગ્ન કરું તો તમે મારા ભાઈને તમારી બહેન પરણાવો, આ પ્રકારની ડીલ થતી હોય છે, આ પ્રકારની વાત થતી હોય છે અને ત્યારબાદ સાટા પદ્ધતિ આગળ વધતી હોય છે. ઘણા છૂટાછેડા પણ થાય છે અને ફરી એક કેસ સામે આવ્યો છે, પરંતુ તેમાં હત્યા થઈ હોય આ એક મોટું ઉદાહરણ છે. સાટા પદ્ધતિ વર્ષો પહેલા પણ ચાલતી હતી, આજે પણ ચાલે છે. જોવું રહ્યું કે તેમાં સુધારો ક્યારે આવે છે, ક્યારે બંધ થાય છે. અને આ ઘટના એક મોટું ઉદાહરણ છે કે જો કોઈને પસંદ ના હોય પરંતુ એક વ્યક્તિના લગ્ન માટે બીજા વ્યક્તિના લગ્ન તમે પરાણે કરાવો છો તો પછી આવું પણ કારણ સામે આવી શકે છે.
ને એ બંને સહદેવ પટેલ અને મંજુ પટેલે ખૂબ તૈયારી સાથે આ કામ કર્યું હતું. ઘણી સિરિયલો જોઈ હતી, ઘણા મૂવી જોયા હતા ક્રાઇમ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આ ઘટનાને લઈને. ખાસ કરી એ વિશે લખજો કે સાટા પદ્ધતિ વિશે આપ શું વિચારો છો? સાટા પદ્ધતિ વર્ષો પહેલા હતી, પણ હવે આજના સમયમાં એ કેટલી નુકસાનકારક છે અને શું ડામી દેવી જોઈએ અને તેના માટે કેટલું કામ કરવું જોઈએ, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જે સાટા પદ્ધતિથી લગ્ન કરે છે અથવા તો કરાવે છે એમના સુધી જરૂરથી પહોંચાડજો. ધન્યવાદ.